પ્રેમ લગ્ન કર્યા પછી મહિલાને દગો મળે તો કેવી સ્થિતિ થાય? જીવનથી હાર જ માની જવાય. પણ રાજકોટના મનીષાબેન નોખી જ માટીના છે. પ્રેમ લગ્નમાં નિષ્ફળતા મળ્યા બાદ હાર ન માની અને પોતાના પગ પર ઊભા થયા. મનીષાબેનની કહાની અનેક મહિલાઓ માટે ઉદાહરણરૂપ છે. મનીષાબેને વર્ષ પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા. એક દીકરીને જન્મ આપ્યો હતો, પરંતુ આ પ્રેમ લગ્ન લાંબો સમય સુધી ટકી શક્યા નહીં અને પતિ મનીષાબેનને છોડીને જતો રહ્યો હતો. ત્યારે અન્ય લોકો પર નિર્ભર રહેવા કરતાં મનીષાબેને આત્મનિર્ભર બનવાનું વિચાર્યું. પોતાની દીકરીની જવાબદારી સાથે રાજકોટમાં સિવિલ હોસ્પિટલ નજીક ગાંઠિયા, પૂરી શાકની લારી શરૂ કરી અને પોતાનો વ્યવસાય શરૂ કર્યો અને સાથે દીકરીની પણ સાર સંભાળ રાખી રહ્યા છે.
હા, અમે મેન મારા હસબન્ડે લવ મેરેજ કર્યા. મારો કોઈ છે નહીં એટલે મારે કામ તો કરવું જ પડે એમ. અત્યારે અમે આ એસબીઆઈ ના ખૂણા ઉપર ભણેલા ગાંઠિયા, પૂરી શાક, ભજીયા, સમોસા. બસ હું તો એમ જ કહું કે આપણા જ ઓલે ઉભાઈ કાંઈ મને તો ભરોસો, મેં મેરેજ કર્યા ને ભાઈ, તો એ મને કાંઈ મારા હસબન્ડ તરીકે કાંઈ અત્યારે મને મૂકીને વહી ગયા. પાણીની વાત કરીએ તો થઈ જાય છે બે અઢી હજાર, ત્રણ હજાર રોજે માટે.